કૃષ્ણ કનૈયા કી જય. ભગવાન આજ કે આનંદ કી
નાખી દે.
પ્રથમ તો સંતો કહે, પ્રથમ સાખીમાં બોલ્યા કે ગુણપતિ ગુણ આગે રહો, દોય કર જોડે દાસ, સદા સર્વદા સમર્થા વિઘ્ન ના આવે. સાખી આપણે બોલીએ છીએ ને, શું કહેવા માંગે? ગુણપતિ ગુણ આગે રહો, ગુણપતિ ગુણ આગે રહો. જેવા એના ગુણ હતા ગુણપતિ, આપણે અત્યારે કરીએ છીએ ને ગુણપતિ બધું કરીએ છીએ, પધરાવીએ છીએ, એના ગુણો જે હતા ને એને આપણે વંદન કરીએ છીએ. એવા ગુણો ધારણ કરો તમે. દયા, ધર્મ, શીલ, સંતોષ, વાણી, સંતોષ બધા વાણી. ગુણપતિ ગુણ આગે રહો, દોય કર જોડે દાસ, સદા સર્વદા સમર્થ. સદાય સર્વદાને સમર્થ કેને કે સર્વદા આપણી અંદર સદાય સર્વદા અખંડ જે હાલી રહ્યો છે શ્વાસ શક્તિ, એને સમર્થતા વિઘ્ન ના આવે પાસ. તમારું વિઘ્ન આવતું હોય તો આપી, પણ આનું સ્મરણ આજે સંતો આપણને બતાવે. આ ભજન આપણને બધા સંતો આ સ્મરણ અને બધા સંતો આ જ કરી ગયા છે. એટલે તો આ વાણીઓ બધી પોકાર કરે. વાણીઓ છે ને એ જ કહે છે ને, હાલ કીધું સમય સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન લાગે, અંધારામાં ક્યાં ગયું. આવું ગુરુ મહારાજે આપણને ભેદ બતાવ્યો.
જાઓ.
એના થકી આ ધ્યાન આપ્યું, ધ્યાનમાંથી જ્ઞાન થયું. ધ્યાન વગર જ્ઞાન થાય નહીં, આપણે ગમે એટલું કરીએ ને ધ્યાન વગર જ્ઞાન ન થાય. આ ધ્યાન જે આપણને બધા જાણીએ છીએ કે પાર્વતીજીને આ જ્ઞાન મેળવવું પડે ને શિવજી, શિવજી જે ધ્યાન ધરતા હતા આપણે બધા જાણીએ, એ ધ્યાન કેનું ધરતા? પછી પાર્વતીજીને ખબર નથી, ત્રણ ત્રણ અવતાર લઈ લીધા, વાંહે શિવજીને પૂછા કરી, પ્રભુ આ ધ્યાન અમને સમજાવ. પછી એ સમજાયું તો આ ધ્યાન, આ ધ્યાનથી જ જ્ઞાન થાય એમ એ સંતો એમ જ કહે છે. આ મહામંત્ર જે છે ગુરુજી મારા મહામંત્રના મોટો વખાણું બ્રહ્મના ભેદમાં એના ઋષિમુનિ જપતા જાત હવે નતા ચાર વેદમાં કે ત્યારનો આ મહામંત્ર, ત્યારનું આ નામ છે, ત્યારનું આ વચન છે, ત્યારનું આ શબ્દ છે.
જાઓ.
આ જે વાત કરીને બધા સંતો એ અને એ વચન પરિપૂર્ણ છે, અત્યારે હાલે પરિપૂર્ણ છે. બોલાય હતું આદુ અનાદિમાં વચન છે પરિપૂર્ણ. દુનિયા સતીએ કીધું પણ આ તો પરિપૂર્ણ જ છે, પણ જે કરવાવાળા છે એના પર, એનું નામ લેવાવાળા છે, ધ્યાન કરવાવાળા. એટલે કીધું શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, અજંપા જાપ. અજંપા એટલે જપવા ન પડે, મોઢેથી બોલવા ન પડે, કાંઈ બોલવાની જરૂર નથી મોઢેથી. એવા જાપ અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. આ જાપ આપણને ગુરુ મહારાજે આપ્યા. તમારે એકે શ્વાસે શ્વાસે સ્મરણ કરો, મિથ્યા શ્વાસ ન કરો. એક શ્વાસો તમારો ખાલી ન જાય કે આ નામમાં જાપમાં લગાવી દો. અજંપાના જાપ જપી ટળે તનના તાપ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા તો હરિ દર્શાય આપો, તો પરમાત્મા તમને આપોઆપ દર્શાય. તો આપણાને કેમ ન દર્શાય? એનું કંઈક ખામી રહેતી છે ને, કાંઈક તો ભૂલ રહેતી છે ને, કાંઈક કાંઈક આડું આવતું હશે ને. તો સંતો એમ કહે છે, મેં જાણ્યું હરિદોર હે હરિ તો હૃદયની માય, આડી ત્રાટી કૂડ કપટ જ્યાં લગી સુજત ના. કે કાંક ને કાંક આડું છે, કૂડ કપટ કાંક ભર્યું છે, ત્યાં સુધી આ ખૂજતું નથી. ને કે તો પરમાત્મા તો મેં જાણ્યું હરિ દૂર હે, હરિ તો હૃદયની માય કહે, હરિ દૂર નથી, હૃદયની માય છે. આપણે સાખી બોલીએ છીએ અને એ સંતો જે સાખી બને એ તો કંઈ ખોટા તો ન હોય ને. આપણાને આપણી ભૂલ નહીં. એટલે સંતો આપણને એ જ સમજાવવા માગે છે કે ભાઈ તમારી અંદર આ હૃદયમાં છે, હૃદયમાં વસ્તુ છે અણમોલી, જોઈ લે અંતરપટ ખોલી. અંતરપટ ખોલીને તમે જોવો તો ખબર પડે. અંતરપટ ખોલવા માટે આ સૌ આ ગુરુ મહારાજના શરણે જાય છે ને આપણે એટલે જાય ને કે ગુરુ મહારાજની ગુરુ જરૂર શું હશે? આપણે બધા નામ તો લઈ શકીએ, બધા આપણે રામ રામ તો એમનું મેં કરી શકીએ છીએ, બીજું નામ તો એમનું મેં લઈ શકીએ છીએ, પણ ગુરુ મહારાજ આ ઓળખાણ કરાવે છે. એટલે કીધું ગુરુપતિ ગાઈ લે સદા સુખ પાઈ લે, ગુરુ મળ્યા મને જ્ઞાની, બ્રહ્મજ્ઞાની ગુરુ મળે ને બ્રહ્મની ઓળખાણ કરાવે તો આ ખબર પડે. 33 કરોડ આગેવાની, 33 કરોડ જે દેવી દેવતા બધા થઈ ગયા એ આ ગુરુ કરાવી ગયા. ગુરુ કરાવીને સંબંધ લઈને એનું ભજન કર્યું અને પછી એ થઈ ગયું. એમાં આ કે આગેવાન છે એમ. પછી કીધું કે પવન કરી સર્વે પેદાશ ભઈ, જળથી જુગતી બંધાય. જળથી આખી જુગતી સૃષ્ટિ બધી રચના કરી, પવન ને પાણીની પેદાશ. સોઈ સાહેબ કેમ છોડીએ તન મન ધન કુરબાની. એ સાહેબને આપણે કેમ ભૂલવા? એ પરમાત્માને આ બધું રચના કર્યા, રચના કરવા વાળો છે, એ આપણી અંદર છે, તેને આપણે એને ભૂલીને ક્યાં ફરીએ? પછી કીધું ભૂલેલ ભમરો હાલે ભટકતો, બોલે બ્રહ્મ કેરી વાણી. પોતાને ખબર તો છે ને, બ્રહ્મની વાણી કરે હું આમ છું તેમ છું કે હું, પણ બોલવાથી કાંઈ નથી થતું. સાચા સદગુરુ જો મળે તો આપે આગમની ઓળખાણ, તો કરાવે આત્મની ઓળખાણ. સાચા સદગુરુ મળે ને તો આત્માની ઓળખાણ. પછી ગુરુ મળે પછી શું કરે છે? ગુરુ મહારાજ એવું આપે શું છે કે સોન શિખર ઘર લડાઈ જામી મારા હરિજન વેલાયમાં. ક્યાં લડાઈ જામી? સોન શિખર.
કે નહીં? સંતો જે જે ભજન કરે છે ને, આ મોજ માણી ગયા છે આવી. સોન શિખર પર લડાઈ જામી, મારા હરિજન વેલાએ માણી. મટ્યા અંધારા થયા અજવાળા, વર્ણવી શકે નહીં વાણી. કે અંધારું મટી ગયું, અજવાળું થઈ ગયું, અને આ વર્ણવી શકે નહીં વાણી. વાણીમાં કે એને વર્ણવે એમ ન જાય, બોલવામાં આવે નહીં એવી વસ્તુ હોય એમ. એની વાત કરે સંતો. પછી કીધું કે આ મારા ઘરે અનેક નર સીધ્યા, કે એક નહીં પણ અનેક નર આ મારા ઘરે જોવા જે જે સીધ્યા છે એનું નામ છે અત્યારે મીરાબાઈ કહી, પ્રહલાદ કહી, કે પેલા યુગમાં થઈ ગયા હરિશ્ચંદ્ર રાજા કહી, જે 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 કેવી કષ્ટી પડી પણ તોય આ ચૂક્યા નહીં, દોર નથી. એમ કેટલાય સંતો ગ્રસ્તાશ્રમમાં આપણી જેમ અમને એમ ભક્તિ કરી ગયા છે, પણ આ એક મૂક્યું નહીં, બીજું નહીં. આ સંતોએ જે વચન દીધું, જે આત્માની ઓળખાણ કરાવી, એ મૂક્યું નહીં એમ, એ ભજન આ ધ્યાન મૂક્યું નથી, એટલે બધું અનુભવ તો કરી ગયા. સોન શિખર પર લડાઈ જામી, મારા હરિજન વેલાએ માણી, મટ્યા અંધારા ત્યાં અજવાળા, વર્ણવી શકે નહીં વાણી. પછી કીધું આ મારા ઘડે અનેક નર સીધ્યા, જેની સુરતા સોનલે બંધાણી. જેની સુરતા છે ને સોનલે, એટલે કે શબ્દમાં જે શબ્દ ગુરુ મહારાજ આપ્યો એમાં જેની સુરતા બંધાણી. ઉપજ્યો પ્રેમ, કે ઉપજ્યો પ્રેમ, પ્રેમ ઉપજે ને ભાવ કરી ભક્તિ, એમાં ભૈરવે મોજું માણી. ભૈરવજી એ ભૈરવનાથની વાણી, એમાં ભૈરવડે કે મોજું માણી, કેમાં ઉપજ્યો પ્રેમ ને ભાવ કરી ભક્તિ. ભાવ ભક્તિ છે ભાવની. હમણાં ભગત બોલ્યા ને કે ભક્તિ છે ભાવની ભૂખી, જુગો જુગથી જો વાટું જોતી, કે જુગો જુગથી તો વાટ જોવે જ છે, કોઈ અમને ભાવવાળા આવા ભાવિ ભક્તો મળે, પણ હોવું જોઈએ ને, એવો ભાવ હોવો જોઈએ આપણને ભક્તિ વિશે. એમાં ભક્તિ ભાવ સંતોએ કીધું ને કે ભક્તિ કરો તો કેવી ભક્તિ? ભક્તિ આવી રીતે કરો કે તમે કે મનને વશ કરો. પેલું તો મનને વશ કરવા માટે, ન કે એમને એમ થાય એમ નથી. ભક્તિ ભક્તિ કઠિન છે, રતિ ન ચાલે ખોટ, નિરાધાર કા ખેલ હે, આધાર ધાર કી સોટ. ભાઈ આમાં રતિ ખોટ ચાલે એવી નથી. આપણે શું માની લો, આપણે એમ કે આપણે આ ગાવે બજાવે ને કરીએ એટલે થઈ ગઈ ભક્તિ. ગાવે બજાવે લોક રીઝાવે, ખબર પાયા નહીં અપને તનકી, કે આ તનની ખબર ન પડી એની અંદર આ કોણ છે બોલનારો. જ્ઞાની તમે કરો ને વિચારામાં બોલનારો ક્યાં વસે?
બોલનારો કોણ?
બોલનારો વસે ક્યાં, કઈ ખબર ન કરી દે, એમને કેમ ખબર પડે? તો એને સંતો કહે છે કે એને ઓળખી લો, ક્યાંથી આવે છે, ક્યાં સે આયા, કહાં જાયગા, ક્યાં તમારા ધામા. આ કાયા તો કાલે પડી જશે, કઈ બતાવો ઠમ, આ કાયા તો હમણાં પડી જશે, આગળ મુકામ કે કઈ બતાવો. અને સંતો જે જે અનુભવ કર્યો એ કહી ગયા કે અહીંયાથી આવ્યા છે ને અહીંયા અમારું ધામ છે, બ્રહ્મ અમારું ધામ છે.
હાલો ને હંસા બ્રહ્મધામમાં, છોડો જુગડાની આશા. આ જુગ તો માયા કેરા ફંદે, કે આ જુગ આખો છે માયા કેરા ફંદે, સર્વે કાળના ગ્રાસા. કે આ તો બધો કાળનો ગ્રાસ છે, પણ આપણે આના ભેગા નથી કરવું. આપણે આ ભક્તિ કરીને નથી અલગ. આ ભક્તિ એમ છે, ખાલી ઓમ ભક્તિ નહીં, આનાથી આ કાળના મુખમાં નથી જવું આપણે. એટલે બધા સંતો કેમ એમ કે ગંગા સતી પાનબાઈએ કીધું કે વીજળીના ચમકારે મોતું ફેરવી લ્યો, અચાનક અંધારા થશે, જોત જોતામાં દિવસો વહી જાય, 21,600 કાળ ખાશે. કેમ કાળ ખાશે એમ કે 21,600 આપણા શ્વાસ આવે છે. આજ આ ભજનમાં હરિનામમાં જે ગુરુ મહારાજ શબ્દ આપે, નામ આપે, એમાં જો ન લાગે ને તો કાળ ખાય છે, બધા વળતા જાય. આપણે તો એની તો કોઈ કિંમત નથી. આ જો જે જે સંતો કિંમત કરી ગયા ને એના નામ છે અત્યારે, એને અત્યારે આ બધાએ બોલાવીએ છીએ આપણે, એને એમ નામ નથી બોલાવતા આપણે, એમ નામ ન હોય. બધા સંતો આપણે કુંભારામ બાપુને આ જુઓ ને એ ભક્તિ કેમ કરી ગયા છે, ત્યાં તો વાણીઓ બોલી છે. જે જે સંતો અમર થઈ ગયા ને એમના કારણે આ શબ્દ એવો અમર શબ્દ, અમર આસન, અમર કયા, આ બધું સંતોએ કીધું અમર શબ્દ અલોપ છે, આ એવો છે. પણ જે જે આ ભજન કરે એ અમર થઈ ગયા, એનું નામ છે. એટલે આપણે બધાને એ ભક્તિ કરવાની, બીજી ભક્તિ નહીં. બીજી તો આપણે કરીએ છીએ, હાલો ને એ તો આખું જગત કરતું આવે છે ને આપણે કેટલાય વડવાઈ કરી ગયા છે, એમાં કોઈ વાત નહીં, બધાય કરે છે ને. પણ જેને જેને આત્માની ઓળખાણ કરીને એ લક્ષ ચોરાસી છૂટી ગઈ. ચોરાસીમાંથી છૂટવું હોય તો આત્માની ઓળખાણ. મીરાબાઈએ કીધું ચોખ્ખું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી મળશે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા મળશે. એટલે ભ્રમણા ભંગાડી નહીં, આત્માની ઓળખાણ નથી, તો ચોરાસી કેમ મટે? એના માટે આ ભજન છે આપણે. એટલે તો સંતોએ આવડો મોટો ગુરુના ગુણ ગાયા છે. ગુરુના ગુણ વખાણો ગોવિંદ કે ગુરુના ગુણ વખાણો નથી કરી કેવડી વાણીઓ બધી કેટલું ગુરુ મહિમામાં કીધું છે. આથી વધીને બીજું કાંઈ છે નહીં એમ. આપણને લક્ષ ચોરાસીમાંથી બીજું કોણ છોડાવે? બીજું તો ધંધે ઘરે આખું વરગાડે, પણ આમાંથી છોડાવે કોણ? બીજા ધંધે વરગાડે ને. આમાં આપણે ડૂબીએ છીએ ભવસાગરમાં, એમાંથી બુડતા બહાર કાઢે કોણ? સંતો કાઢે, બીજા કોઈ ના કાઢે. બીજા તો ઉપરથી એ ફસાવે છે. તો સંતો એમ કે આમાંથી જો નીકળી જવું હોય તો આ ગુરુગમ શબ્દ ગુરુદેવના સુરતા સાધોને શ્વાસા, સુરતા સાધો શ્વાસા, મન મેવાસીને હટાવી દે, ઉલટા ચડો આકાશ. મન મેવાસીને વચ્ચે એ છે ને એ હટાવી દો અને ઉલટા જેમ ઉલટ સુલટની માળા આપણને ગુરુ મહારાજ આપી, ઉલટા ઉલટા ચડો આકાશ, આકાશમાં ગગનમાં તમે અહીંયા સુરતા લગાવો. બીજા તો ખબર પડે કે આ ક્યાંથી આવ્યા ને ક્યાં આપણો વાસ છે, આ બધી ખબર કરવી હોય ને તો આમ ભજન કરો કે બીજા ભજનથી કંઈ નહીં. મનને હટાવી દો પેલા ભજન. પછી કીધું 14 લોકની ઉપર બ્રહ્મધામ હે અવિનાશા. બ્રહ્મધામ અવિનાશા આપણી અંદર જ જો 14 લોકની ઉપર આપણી અંદર બધા આ 14 લોક છે અને પાછું એમાં બ્રહ્મધામ છે. બહાર કે જાય બીજે ક્યાં છે બ્રહ્મધામ? જોયું કે બીજી વાર એવી જગ્યા છે કે બ્રહ્મધામમાં જ આવે કે અહીંયા જવાથી અમર થઈ જાય? પણ આપણી અંદર જ એવો છે, 14 લોકની ઉપર બ્રહ્મધામ અવિનાશા. માન સરોવર હંસા ઝૂલણા તો મુક્તા ફળકે રહ્યા છે. કે માન સરોવર જો આપણે જઈ તો અહીંયા મુક્તિનું ફળ અહીંયા મળે. ક્યાં માન સરોવર હોય, ક્યાં ગોતવા જવું? એ છે માન સરોવર. માન સરોવર આપણી અંદર, આપણી અંદર એ કેવો તો કેવો. અને બીજા છે એ સંતો છે એ માન સરોવર. ફરતા ફરતા આપણે સંતો છે ને, સંતો કને જઈ તો આ મુક્તિની આપણને ચાવી બતાવે કે કેમ કરીને આ તરવી ઉતરવામાં, તરવું કેમ, કેમ કરી આત્માની ઓળખાણ કરવી. સાચા સદગુરુ જો મળે તો કરાવે આત્માની ઓળખાણ. એટલે તો કે છે સંતો એક આપણને આ રાહ બતાવે. એવા માન સરોવર જઈ આ મુક્તિ ફળ કરી આશા હોય. પછી કીધું સફેદ સિંહાસન મારા શ્યામના. સફેદ સિંહાસન પરમાત્માનું કેવું છે? સફેદ સિંહાસન મારા શ્યામના, હું આ વિના રવિચંદ્ર થાય અજવાળા. વિના રવિચંદ્ર એ અજવાળા થઈ ગયા. ઉલટા સમાવો હંસા આપમાં. તો ઉલટા તમે શેમાં? તમારી અંદર આપમાં સમાવો તો જમણા જાય નિરાશા, કે જમણાનું પછી જોર ન લાગે. પણ ક્યારે આવું કરો તો ઉલટા સમાવો આપમાં. તો પછી કીધું કે હંસ સાહેબ કે મેરી માની લ્યો, શ્રી ભાણ સાહેબ કા હમદાસ. હંસ સાહેબ કે છે કે મારી વાત તમે એક માની લ્યો, ગુરુ ભાણ સાહેબના અમદાસા. તમે ભાણ સાહેબના શિષ્ય છે એમ બોલીએ છીએ. એમ આવો એક નામો વાળ્યું એમનું. આ બધા સંતોની જે જે વાણીઓ છે ને બધા એમ નામો છે, જો સાઈન છે કે આ કાંઈ એમ જેમ તેમ કંઈ લખી નથી, એમ અનુભવ કરીને આ બધું બનાવી છે. ને કે તો બીજા કોઈ કહીએ કે ને કે આ તો વાણી એમ છે, ખોટી છે, આ તો આમને નામ આવે કે ને, પણ ન કે, કેમ કે એના અનુભવ બધા સંતોના એક છે. ભલે શબ્દ અલગ અલગ પડતા હોય પણ અનુભવ તો ખબર પડી જાય ને કે આ વસ્તુ બરાબર છે. પોતાની અંદર અનુભવ. સંશય છોડના મીટાયા થોડના. કે સંશય છે ને આ બધો મનનો જે સંશય હતો, આ શરીરનો, આ દેહનો, થોડ શરીરનો, એ બધો મીટાયો અને આઠે પોર આનંદ ઉલ્લાસ. પોતાના શરીરને પછી આ નથી, પોતાના શરીર મનથી માને નહીં કે શરીરના ધણી મટી જાય.
શરીરના ધણી પણ પછી મટી ગયું. આપણે જેમ હોય આ શરીર છે ને બરાબર, તો કે હું કરું છું, હું આમ ને તેમ ને, આપણે હોય છે ને, પણ કંઈ કામ હાલતું નથી. બહાર કરીને હાલે, બહાર કરીને રાજા રાવણ વધે શું કર્યું? પલમાં લંકા ખોઈ. બળ નથી હાલતું આમાં કોઈ. માનવ કે હું કરું કરતન દૂજો કોઈ, આદર્યા તારા હદવજ રે હરી કરે છો હોય. બધું પરમાત્મા કરાવી રહ્યો છે બધાની અંદર ઘટોઘટમાં એ કરાવી. એટલે આપણે બધા સંતો એમ કહે છે કે એને ઓળખો. જેને જેને એને ઓળખ્યો ને, હવે વિચાર કરો આપણો આ કાયા કેવી ઘડી. હમણાં અમે વાત કરતા હતા કે આમાં એક આમાંથી બોલવે શબ્દ, બધાને ખાલી બધામાંથી અલગ અલગ અવાજ આવે છે, આવે છે ને બધા. અને કેટલા જનાવરો હોય કે આ 84 લાખ ને ડેટકો બોલે તો એનો અવાજ અલગ, એનો અવાજ અલગ, બધાની અંદર કેવી કળા નાખી છે, કેની કારીગરી? પરમાત્મા તો એક જ છે ને, કરાવવા વાળો તો એક છે. બધાની અંદર કૃષ્ણ ભગવાને કીધું અર્જુન અણુ અણુમાં શું, ઘટોઘટમાં શું, બધાની અંદર શું? આ બધાની અંદર એકનો એક જ લ્યો કે છે ને, મોકે કહા ટૂંટે બંધા મેં તો તેરે પાસમાં, એમ એ કહે છે. પછી એમ કે જ્યાં દેખો ત્યાં તું કા તું, એમ એ કીધું છે કે જ્યાં જોવો ત્યાં એનો છે પરમાત્મા, પણ ક્યારે દેખાય? એવું આ સંતો કે એમ ભજન કરીએ, એવો નશો નામનો સડી જાય ને તો કુંભારામ બાપુએ કીધું એમ કે નશો નામનો હાથો સડ્યો ના ઉતરે પાછો, જ્યાં જોવું ત્યાં દૂજો નહીં સદગુરુનો વાસો. પછી જ્યાં જોવો ને બહાર ભીતર બધે પરમાત્માના એને દર્શન થાય. આમાં બધે છે ભરપૂર પરમાત્મા છે ને બધે, પણ ક્યારે કે પેલો ઘટમાં ઓળખાણ કરવી, ઘટમાં પેલો જાગૃત કરવું, પછી પટમાં દેખાય. ઘટ મટ ને પટ દર્શાય એમ કીધું રવિ સાહેબ. આવી રીતે પેલા ઘટમાં ઓળખાણ, ઘટમાં જાગવું જોઈએ તો થાય. હરદમ જાગી હેતે ફેરવો તો મટી જાય દિલના અંધારા એમ કીધું. દિલમાં અખંડ દીવો થાય છે, પણ હવે એને દેખ્યા વિના મન ડોલે, એને દેખીએ નહીં, એનો અનુભવ ન કરીએ ત્યાં સુધી આપણું મન સ્થિર થાય એવું નથી. એટલે સંતો કે ભ્રમણાના ભૂલ્યા તો ભવ ભવ ભટક્યા, એ ભવ ભવ ભટકતા જ આવે છે. ગુરુ વિના તાળા કોણ ખોલે? કે જો એટલે ગુરુ મળે તો આ તાળા ખોલી જાય કે હું આમ છું, મારું સ્વરૂપ આ છે, ત્યારે ખબર પડે કે ગુરુ મળે, સંતો મળે તો. બહાર ભીતર સબગટ વસે એ વચન છે સાચું. કે આ વચન પરમાત્મા છે ને એ સાચો છે, બહાર ને ભીતર બધે છે. પછી કીધું આઠે પોર ને રાત દિવસ જેને રામથી ભરોસો હાથો. આઠે પોર ને રાત દિવસ આ નશો જેને ચડ્યો ને એને આમ એક ભરોસો આવી જાય પાકો. પ્રેમ વૈરાગે જેના ચિતળા ચડ્યા અખંડ ઘરમાં વાસો. પ્રેમ ને વૈરાગ, આ જેના ચિત્ત આમાં લાગ્યો ને એનો અખંડ ઘરમાં વાસો થાય. અખંડ ઘરમાં જે સંતો ધ્યાન ધરે છે ને અખંડ ઘર, જો શિવજી ધ્યાન ધરતા અખંડ ઘરનું ધ્યાન, બધાએ અખંડ ઘરમાં આનંદ લાવો, શૈલેષ સમાવો.
શંભુરામ પ્રતાપે સુખદેવજી બોલ્યા કે જન્મ મરણ મિટાવો. જન્મ મરણ મટાડવું હોય ને તો અખંડ ઘરની ઓળખાણ કરવી જ પડશે. અખંડ એટલે કોઈ દી ખંડિત ન થાય. એવો કીધું ને સંતો, અખંડ ઘરમાં અભંગ દેવ, અખંડ સેવા, અખંડ દીવડા જાગે. આ બધા અખંડની જ વાત કરી છે. અભંગ કોઈ દી ભંગાય એવો નહીં. અભંગ, અખંડ દેવ, અખંડ સેવા, અખંડ અહીંયા સેવા ચાલુ, અખંડ દીવા ચાલુ, અખંડ નોબત વાગે, બધું. એટલે આ અનુભવ જેને જેને કર્યો. પછી એમ કીધું કે આ અનુભવ છે ને, કુડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની અરગા ભાગે. જે કોળ ને કપટ ને આ જેના દિલમાં ભર્યો છે ને, ખાર ને ખેસ ને ઊંચ ને નીચ ને આ બધું ભર્યું છે, આ તો એનાથી અરગા ભાગે. વિષયમાં જેના મનડામાં અમૃત ક્યાંથી જાગે? આ વસ્તુ તો અમૃત જેવી છે. ઓના વિષયમાં જ છે મન, ત્યાં સુધી આનો આ રસપાન કરી નાખે, આ અમૃત ચાખી નાખે. આ વસ્તુ અમૃત છે, અમર બનવા માટે. કે છે ને, રામ રસ એસા હૈ મેરે ભાઈ, પીએ કોઈ અમર બની જાય. અમર બની જાય, પણ ક્યાં? કે ઊંચા ઊંચા ચાલે અમર ન થાય. ઊંચા ઊંચા સૌ ચાલે, નીચા ન ચાલે કોઈ. એકવાર જો નીચા ચાલે તો સબસે ઊંચા હોય. આવું સંતો કહે છે, પણ કોઈને નીચું કોઈને હાલવું જ નહીં. ઊંચા ઊંચા ચાલવું છે. મીઠા મીઠા સૌ પીએ, કડવા ના પીવે કોઈ. એકવાર જો કડવા પીએ તો મીઠા હોય. કેમ આમ કે? હવે આ સત્સંગ રસની વાત કરી છે કે આ સત્સંગ છે ને, પેલો ભલે કડવો લાગે, તીખો લાગે, પણ પછી આબા કરી સારા. જે જે એમાં પછી આ સમજી જાય ને સત્સંગમાં, પછી કમ્પ્લીટ એને અનુભવ થાય, એટલે ખબર પડે કે ઓહો, અત્યાર સુધી તો બધું આપણું એમનેમ જ ગયું. આપણે એમ જ કહીએ છીએ ને, અત્યારે હવે ગુરુમુખી છીએ એટલે બધું સમજાય, સમજાય આપણે. પહેલાં તો એમ હતું, પહેલાં એમને એમ કંઈ આ કેટલો સત્સંગ તો આવતો જ. અત્યારે હવે એમના મોબાઈલમાં આવતો ને ઓમે આવતો સત્સંગ, પણ આપણને કંઈ ખબર નથી. પણ પછી ખબર પડી જ્યારે ગુરુ ઉપદેશ લઈને ત્યારે ખબર પડી, ઓહો, આપણી આ તો એમને એમ ગઈ, આટલા વર્ષ તો એમને એમ ગયા આ કર્યા વગર. જ્યારે જ્યારે જાગી ત્યારે ખબર. પણ પછી આ આમાં લાગી જાય ને, નામમાં ધ્યાન લાગી જાય, ભજનમાં લાગી જાય તો થઈ જાય. મરજીવા સંતો આવો નશો પીધો, થઈ ગયા ગુલતાની. આઠે પોર એ ગુલતાની આમાં રહેતા મસ્ત નામમાં, એને નશો આ નામનો થઈ ગયો. એમ કીધું. મરજીવા સંતો નશો પીધો, થઈ ગયા ગુલતાની. આઠે પોર જેના મન ઉદાસી, નહીં સંસારની આશી. આઠે પોર જેના મન આમાં આમ જ છે. હરતા ફરતા ઉઠતા બેસતા પછી એવો નશો ચડી જાય ને એને ઘડી કે આ વિહરે નહીં. મારે મન સદગુરુ શ્યામ મને ઘડીએ ના વિહરે રામ, એમ કીધું. ઘડી કે પરમાત્માના એ નામથી અલગ ન થાય, કેમ કે ભેગો જ છે.
જય.
ઘડી કે ભૂલે નહીં, ઘડી ઘડી પલ પલ દર્શન થાય, કરેલા કર્મ મટી જાય. આવું સંતો કીધું. એના દર્શન જો ઘડી ઘડી થાય એના બહાર તો કંઈ ગોતવા નથી જવું, બધે પરમાત્મા તો છે જ ને. સંતો એને કહે છે, બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાની આંધળા છે. આ બોલે એ તો એ જ છે, પણ કોણ ઓળખી? એ પકડમાં આમ આવે એવો નથી. બહાર ભીતર બધે છે, બહાર તો પકડમાં ના આવે, અંદર પકડમાં આવે એવો. એટલે આપણા સંતો બધા એમ કહે છે કે તમારી અંદર એ અને ઓળખી. પ્રેમ ગુરુ કાલિદાસ પૂરા મળ્યા, નશો પાયો હાચો, નશો નામનો બોલ્યા કુંભારામ સદગુરુ શરણમાં વાસો, સદગુરુ શરણમાં વાસો. આવો નશો આપણને સંતો બીજી એમાં કરશે નીકળી જશે. પછી એમાં બધું જો આળસ ને આ બધું કરીને નિંદન કરી આમાં જો જેના મન લાગ્યા છે, આપણે આ ભજન ન કરી શકીએ તો શું કામનું? આવડો મોટો મહાન મળ્યું હોય, શબ્દ મળ્યો હોય, આવા ગુરુ મળ્યા હોય, આવા સંતો મળ્યા હોય, બધું આપણને આવો જો અત્યારે તો તમારા સત્સંગનો કેટલો લાભ મળે. કાયમથી કાયમ હોય, ગુરુવાર હોય, અમે બાઇક ચાલુ હોય, બધું કેટલો ભાવ એ છે. પણ એ પ્રમાણે આ એ ભજન ભજન એ કરવું, ધ્યાન એ કરવું, ધ્યાનથી અનુભવ થાય.
જાઓ.
આજે વાણીઓ બોલી છે ને એનો સાર સમજવો, શું કે શબ્દની મેન કિંમત છે. સમજાય નહીં તો શું કરે? હું વાણી આપણે બોલીએ પણ સમજાય નહીં તો, એટલે સમજવા ઉપર પહેલો ભાર કે આ શું કહેવા માગે છે, આનો સાર શું કહે છે. એટલે કે શબ્દ આર હે, શબ્દ પાર હે, શબ્દ કી ઢગ ઢેરિયા, કેટલાય શબ્દ હે, શબ્દમાંથી સાર શબ્દ લાવે વો સદગુરુ અમેરી. કે એમાંથી સાર સમજી લે ને તો એ સદગુરુ અમેરી. એટલે આપણે આમાંથી સાર બધામાંથી સમજવું. આપણે આશ્રમનું નામ છે ને ભક્તિ સાર આશ્રમ, એટલે ભક્તિનો સાર આપણે સમજવાનો.
જય હો. ભક્તિ સારા છે.
બોલીએ સદગુરુ મહારાજ.
જય હો.